ભીમાસર ગામે થયેલા હત્યાનું અંજાર પોલીસે કર્યું રીકન્સ્ટ્રક્શન પંચનામું. અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુના રજિસ્ટર નંબર 1172/25 હેઠળ થયેલા ભીમાસર ગામ નજીક હત્યાના ગુનોમાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. પોલીસે હત્યામાં સંડોવાયેલા અને સોપારી આપી હત્યા કરાવનાર ચારે આરોપીઓને કસ્ટડીમાં રાખી આજે ભીમાસર ગામે ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન પંચનામું હાથ ધર્યું હતું. પોલીસે પંચોની હાજરીમાં આરોપીઓ દ્વારા ઘટનાની વિગતવાર હકીકત જાણી, હત્યાની ઘટના કેવી રીતે ઘટી તેની પુનરાવર્તી રીકન્સ્ટ્રક્શન કાર્યવાહી હાથ ધરી હતી. રીકન્સ્ટ્રક્શન દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો જેથી કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે. તેમજ આરોપીઓ પર ધિક્કારજનક ઘટનામાં ગામના હજારો લોકો ઉમટી પડ્યા અને વિડીયો ફોટાઓ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. હાલમાં પોલીસ દ્વારા સમગ્ર તપાસને વધુ વેગ અપાઈ રહ્યો છે અને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી આગળ વધારવામાં આવી રહી છે. હત્યામાં સીધી સંડોવણીમાં નામ ખુલ્યું છે તે 32 વર્ષીય મરણ જનારની પત્ની રેખાબેન અરુણભાઈ શાહુ, તેનો 33 વર્ષીય પ્રેમી હારાધન ફોનીભૂષણ ઘરાઈ જેણે સોપારી આપી હતી, 22 વર્ષીય આનંદ દામજીભાઈ બારોટ જેણે સોપારી લીધી હતી, 25 વર્ષીય ગોપાલ રામજીભાઈ બારોટ અને 20 વર્ષીય દિલીપ નાથાભાઈ ભટ્ટી આ આરોપીઓએ હત્યાને અંજામ આપ્યું હતું. આ ચારેય આરોપીઓને હત્યા સ્થળ પર લઈ જઈ હત્યાને કેવી રીતે અંજામ આપ્યું તે બાબતે સ્થળ પર પંચનામું કરાયું હતું. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.